લોકશાહીના ચાર સ્તંભ છે: લેજિસ્લેટર, એક્ઝિક્યુટિવ, જ્યુડિશરી અને જર્નાલિઝમ. બહુ ઓછા પત્રકારોને ખબર હશે, કારણ કે આજે બની બેઠેલા પત્રકારોને કારણે સમગ્ર બિરાદરી જે છે એ બદનામ થાય છે. ચારે ચાર સ્તંભમાં એવું નથી કે એક જગ્યાએ તકલીફ છે, ખાલી મીડિયામાં જ તકલીફ છે, મીડિયામાં જ કંઈક ખોટું થાય છે. ચારે ચાર સ્તંભમાં અત્યારે એમ કહી શકાય કે એક સડો લાગી ગયો છે. ચારે ચાર સ્તંભમાં કરપ્શન છે, ચારે ચાર સ્તંભમાં ભ્રષ્ટાચાર છે. આજે આ ચોથા સ્તંભ મીડિયાની વાત કરવી છે, યલો જર્નાલિઝમની વાત કરવી છે. મિત્રો, એક પ્રજા જે છે એક વિશ્વાસ મૂકતી હોય છે કે અમારો અવાજ જ્યારે બાકીના ત્રણ સ્તંભમાં જ્યારે વ્યક્તિ નિરાશ થઈ જાય, લેજિસ્લેટરમાં ધારાસભ્ય સંસદમાં નિરાશ થઈ જાય, એક્ઝિક્યુટિવમાં કલેક્ટર કે કોઈ અધિકારીઓ જ્યારે ન સાંભળતા હોય, પોલીસ અધિકારી ન સાંભળતા હોય, કોઈ તલાટી ન સાંભળતા હોય, ત્યારબાદ જ્યુડિશરી એને જ્યારે કોર્ટમાં ન્યાય ન મળે ત્યારે જે છે એ અંતમાં જે છે એ મીડિયા પાસે આવે, યા તો પ્રથમ આવે યા તો લાસ્ટમાં આવે. મીડિયાની ભૂમિકા જે છે એ દરેક પાસાને ટચ કરતી છે, એ સ્પર્શતી ભૂમિકા છે. અફસોસની વાત એ છે કે અહીંયા ચોર ટોળકી આ ચોથી જે છે એ જાગીર જેને કહી શકાય કે એમાં ઘૂસી ગઈ છે. લોકશાહીમાં મહત્વની ભૂમિકા અને જવાબદારીવાળી ભૂમિકા જે છે એ પત્રકારોની છે, પણ તોડબાજ પત્રકાર અને યલો જર્નાલિઝમ આ બે શબ્દ જે છે એ મીડિયા જગતને અભડાવી નાખ્યા છે. ગઈકાલે જે છે એ ભુજમાં બે પત્રકારો પકડાયા, વાજિદ ચાકી અને અલી ચાકી, આ બે જે છે એ તોડબાજ પત્રકાર એલસીબી એને પકડ્યા. ખોટું છે અને ચોક્કસ તમારે જે છે કડક કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ, જેથી કરીને બીજા લોકો જે છે એની અંદર શીખ લે. મિત્રો, પ્રશ્ન એ છે કે આવું થાય છે શા માટે? શું આ બીજ તોડબાજ પત્રકાર છે? ગુજરાતમાં બીજા તોડબાજ પત્રકાર નથી? કરપ્ટ પોલીસ નથી? કરપ્ટ વહીવટી લોકો નથી? કરપ્ટ લેજિસ્લેટરમાં એ વિભાગમાં નથી? દરેક જગ્યાએ છે, પણ છીંડે ચડ્યો એ ચોર. આ બે પત્રકાર પકડાયા એના કારણે સમગ્ર મીડિયા જગતનું નામ કચ્છમાં ખરાબ થયું છે. એ પહેલાં સુરતમાં હતું, રાજકોટમાં હતું, લગભગ ગુજરાતના તમામ જગ્યાએ તોડબાજ પત્રકારો પકડાયા કરે છે. હું સેજ પણ એવા પત્રકારોની તરફેણમાં નથી, પણ મારે એનાલિસિસ કરવાનું છે એક પત્રકાર તરીકે, એક નાગરિક તરીકે અને એક કાયદાના વિદ્યાર્થી તરીકે, કે જે કંઈ પણ ઘટના બને છે એ ઘટનાના તમામ પાસા આપણે જોવા જરૂરી છે. પીળું પત્રકારતા એટલે કે યલો જર્નાલિઝમ એ પત્રકારિતાનો એવો પ્રકાર છે જેમાં જેમાં અતિશયોક્તિ, એટલે કહી શકાય ને કે કાગડામાંથી પાંખ અને પાંખમાંથી કાગડો કરવો એ મીડિયાનું કામ છે, પત્રકારનું કામ છે. ગેરમાહિતી રજૂ કરવી, ભય પેદા કરવો, સંવેદનશીલતા અને લોકોને આકર્ષવા માટે ઉશ્કેરણ આપે એવી સામગ્રીનો ઉપયોગ કરવો, કે આવી સામગ્રી શું માત્ર આવા જ પત્રકારો વાજિદ અને અલી જેવા જ પત્રકારો કરે છે. નેશનલ ટીવીમાં પણ, મોટા મોટા અખબારોમાં પણ આવી ઘટનાઓ થાય છે. તો ઇનડાયરેક્ટલી, પરોક્ષ રીતે એ લોકો પણ તોડબાજ પત્રકાર ગણાવવા જોઈએ, પણ એની સામે એક્શન નથી લેવાતા. એટલે એમ કહેવાય છે કે બેનર જો નાનું હોય તો તમે જે છે ગુનેગાર, બેનર જો મોટું હોય તો તમે બચી જાઓ. આ એક સ્થિતિ અહીંયા જોવા મળે છે. આગળ વધીએ. ત્યારબાદ સાચી અને તટસ્થ અને જવાબદાર પત્રકારિતાની નીતિઓની વિરુદ્ધ કામ કરવું એટલે તોડબાજ પત્રકાર કહેવાય. પીળા પત્રકારોની મુખ્ય લાક્ષણિકતાઓ શું છે? એટલે કે ઉશ્કેરણી ભરી જે છે હેડલાઇનો બનાવી, એના ટાઇટલો બનાવવા અને એક સમાજને ગેરમાર્ગે દોરવું, લોકોનું ધ્યાન ખેંચવા માટે ભયજનક કે આશ્ચર્યજનક હેડિંગો આપવા. તમે જોયું ને પ્રશ્નાચિહ્ન, જો આવતા અંકે, એમ ઘણીવાર અખબારમાં ટીવીમાં આવશે. હવે આટલી ઘટના જુઓ આવતા અંકે, એ બધા તોડબાજ પત્રકાર છે. આવતો અંક આવતો જ નથી, પછી એ સેટિંગ થઈ જાય અને પછી પ્રશ્નચિહ્ન, આ કોણ, ફલાણા ફલાણા ભાઈ આ કોણ, અને પછી બીજે દિવસે સેટિંગ થઈ જાય. એટલે પત્રકાર તો ચોર છે જ, પણ જેણે સેટિંગ કર્યું છે એ મહાચોર છે. ત્યાં સુધી પણ વહીવટી તંત્રને, પોલીસ તંત્રને, લેજિસ્લેટરને પહોંચવું પડશે. મીડિયા જે છે એ ખોટું કરે છે એની સામે એક્શન લેવાના, પણ સામે જે વ્યક્તિ છે એ દૂધે ધોવેલો છે. આગળ એની ચર્ચા કરશું, પણ અત્યારે યલો જર્નલિઝમની વાત કરીએ આપણે તો અસત્ય અને અર્ધસત્ય માહિતી રજૂ કરવી, સંપૂર્ણ જાણકારી આપ્યા વગર રોમાંચક બનાવી એવી વિગતો પ્રદર્શિત કરવી, અતિશયોક્તિ, જેને કહી શકાય ને કે ઘટના બહુ નાની હોય પણ એને અતિશયોક્તિ કરી દેવી, સમાજમાં રાષ્ટ્ર માટે જોખમ ઊભું કરવું, ખોટા દાવા અને વાર્તાઓને વધારી વધારીને બતાવી, નાની વાત છે એને મોટું સ્વરૂપ આપી દઉં, ભય અને સંવેદનશીલતા ફેલાવી, લોકોમાં ભય કે ત્વરિત પ્રતિક્રિયા ઉદ્ભવે તેવી ભાષા અને દ્રશ્યો વાપરવા. ઘણીવાર એવા કાર્ટૂન કે એવા ડાગલા બનાવી દેશે જેને લગતા હોય કે ભાઈ આવા વ્યક્તિ ફલાણા ફલાણા દેખાતા વ્યક્તિ કોણ, એ ટાઈપની રચનાઓ, એ ટાઈપના વાક્યો, એ ટાઈપના ચિત્રો બનાવીને ઇનડાયરેક્ટલી એ વ્યક્તિને ટાર્ગેટ કરવું, આ પણ યલો જર્નાલિઝમ છે. એની સાથે સાથે આરટીઆઈ એક્ટિવિસ્ટ પણ અત્યારે જે છે હાલી નીકળ્યા છે. આરટીઆઈ કરીને આરટીઆઈનો પછી ફોલોઅપ ન લેવું, ત્યારબાદ જે છે એ અચાનક એને વિડ્રો કરી લેવી, યા તો પછી એ આરટીઆઈને પછી પૂછા નહીં કરવી, એ પણ એક જાતનું જે છે એ યલો જર્નાલિઝમ યા તો એને ખોટી જે માહિતી રજૂ કરવી એમ કહી શકાય. તો આરટીઆઈ એક્ટિવિસ્ટ જે છે એમાં પણ ખોટી પહોંચે અને પત્રકારોમાં પણ ખોટી પહોંચે, પણ પકડાય છે એ જ જે છે એ ચોર છે, બાકીના જે છે એ દૂધે ધોયેલા છે એવું માનવાને કોઈ કારણ નથી. અનૈતિક અને ગેરવૈજ્ઞાનિક પદ્ધતિનો ઉપયોગ કરવો, સચોટતા અને જવાબદારી વિના માત્ર ટીઆરપી માટે સમાચારો આપવા. ટીઆરપી માટે આજે કોણ નથી કરતું? નેશનલ ન્યૂઝથી કરીને સ્ટેટ ન્યૂઝ હોય, ડિસ્ટ્રિક્ટ ન્યૂઝ હોય, નાનકડું એક ચોપાનિયું હોય જે વીકલી હોય કે પાક્ષિક હોય કે મંથલી હોય, એનાથી કરીને જે છે એ રોજે રોજના ક્ષણે ક્ષણ જે છે એ મરી મસાલા નાખતા સમાચારો ટીઆરપી માટે નથી, એની સામે પગલાં કેમ નથી લેવાતા?
કોઈ નાની ઘટના જેવી કે એક સામાન્ય ઝઘડો કે ખૂંખાર હુમલો તરીકે બતાવો, સેલિબ્રિટી બાબતોને વ્યર્થ રીતે મોટી બનાવી, અસલી કારણ વગર ભય ફેલાવતો ન્યૂઝ કન્ટેન્ટ લખવું, જેમ કે ભારત પર હુમલો થવાની સંભાવના, આ બધી જ ઘટના જે છે એ ખોટું છે, એ યલો જર્નાલિઝમ છે, પીળું પત્રકારત્વ છે. જ્યારે તમે કોઈને પીરસો છો, તમારા વાચકને, તમારા દર્શકને, ઇલેક્ટ્રોનિક મીડિયા દર્શકોને આપે છે અને પ્રિન્ટ મીડિયાવાળા વાચકોને આપે છે, તમને કોઈ જ રાઇટ્સ નથી કે તમારો અંગત જે છે ખાર, તમારો અંગત રાગ દ્વેષ એ લોકો સમક્ષ પહોંચાડો. તમારી અંગત દુશ્મનાવટ માટે, તમારી અંગત વાત માટે મીડિયા નથી. એટલે બંને જે અખબાર જગતના લોકો જે છે એ કેટલાય દિવસ સુધી જે છે કીચડ જે છે એ અખબારના માધ્યમથી લોકો સુધી, વાચકો સુધી પહોંચાડ્યું. ક્યારે પણ આને ન ચલાવી લેવાય. તોડબાજ પત્રકારો કોણ, એના લક્ષણો શું? તો કે ધમકી આપવી, અમુક માહિતી છાપી દેવાની ધમકી આપી પૈસા માંગવા, બ્લેકમેલ કરવા, ખાનગી કે સ્પર્ધક માહિતી છાપવાની ધમકી આપીને વ્યક્તિ કે સંસ્થાને દબાણમાં લેવું, ખોટા સમાચાર પ્રસિદ્ધ કરવા, કોઈ વ્યક્તિ કે સંસ્થાને બદનામ કરવા માટે ખોટી માહિતી છાપવી, લાભ માટે પત્રકારત્વ કરવું, પત્રકાર તરીકેનો હુકમ અથવા તો ઓળખનો ઉપયોગ કરી નફા માટે કરવો, જેમ કે મફત પ્રવેશ, ખોટી જાહેરાતો, ભ્રષ્ટાચારો અને જે છે એ સમાજમાં હું કંઈક છું, આઈ એમ સમથિંગ. આજે ઘણા મેં પત્રકારો જોયા છે કે પોતાને એક સંસદ, ધારાસભ્ય અને કલેક્ટર જેવો રૂઆબ એની અંદર દેખાતો હોય. તો સાહેબ, તમે પત્રકાર છો, તમે એક લોકશાહીનો ચોથો સ્તંભ છો, તમારી એક નૈતિક જવાબદારી છે. તમે આના માટે નથી, તમે જે છે પ્રભાવ પાડવા માટે નથી, અને એના માટે લોકો પણ જવાબદાર છે, કારણ કે લોકોએ જે છે એને એટલું બધું સ્થાન આપી દીધું છે. ચારે ચાર સ્તંભની લોકશાહી માટે નૈતિક એક જવાબદારી છે. એટલે આપણે કોઈના પ્રભાવમાં આવ્યા વિના તમામ જે છે એ ચારે ચાર સ્તંભનું આપણે સન્માન કરવું જોઈએ. પણ જો ચાર સ્તંભમાંથી જ્યારે કોઈ ખોટું કરે છે ત્યારે આપણા બધાની નૈતિક જવાબદારી, પ્રજાની નૈતિક જવાબદારી બને છે કે એને ઉજાગર કરવું. મીડિયાની નૈતિક જવાબદારી છે કે એને ઉજાગર કરવું. પણ મીડિયા પોતે જ જ્યારે ભ્રષ્ટ બની જાય, પોતે જ યલો જર્નાલિઝમમાં આવી જાય, ત્યારે આપણે કોની પાસે રાવ કરવી? ભય પેદા કરવો, પત્રકારના હકનો દુરુપયોગ કરીને લોકોમાં ભય ફેલાવો, અમે છાપી દઈશું જેવી ભાષાનો ઉપયોગ, વધુ આવતા અંકે જેમ કરીને એને ઇનડાયરેક્ટલી બ્લેકમેલ કરવું. સાચી પત્રકારિતાની છબી ખરાબ થાય છે, ન્યાય પ્રણાલીમાં ખોટી દિશા મળે છે, અસહાય લોકોનું શોષણ થાય છે, ચેનલ કે અખબાર પર વિશ્વાસ લોકોનો ઘટે છે અને આજે ઘટી ગયો છે. મિત્રો, આજે ભારતનું પત્રકારત્વ વિશ્વમાં એકસો એંસી દેશમાં એકસો ને સાઠમાં ક્રમે પહોંચી ગયું છે. આજથી દસ પંદર વર્ષ પહેલાં એ ક્રમાંક એકસો ચાલીસ હતો, અત્યારે એકસો ને સાઠ સુધી પહોંચી ગયો છે. એટલે હવે આપણાથી પાછળ દેશ બહુ ઓછા છે. એમાં જે છે ઉત્તર કોરિયા જેવા દેશો હશે. આપણાથી પત્રકાર ક્ષેત્રે શ્રીલંકા, પાકિસ્તાન અને થોડા સમય પહેલાં બાંગ્લાદેશ, હવે બાંગ્લાદેશમાં પણ જે છે એનું રેન્ક ઘટ્યો છે. બાંગ્લાદેશ જેવા દેશ આપણાથી આગળ હતા પત્રકારત્વની સ્વતંત્રતા બાબતે, પણ એના ઉપર પણ જે છે ક્યાંક ને ક્યાંક કંટ્રોલ આવે છે. એટલે મીડિયાની સ્વતંત્રતા ઘટી છે અને મીડિયા જે છે યલો જર્નાલિઝમ તરફ વળ્યું છે. કાયદાકીય બાબતની વાત કરીએ તો તોડબાજ પત્રકારની પ્રવૃત્તિઓ ઘણીવાર ફોજદારી ગુનાઓ હેઠળ આવે છે, જેમ કે ભારતીય દંડ સંહિતા, આઈપીસી અને બીએનએસ, ઇન્ડિયન પિનલ કોડ અને ભારતીય ન્યાય સંહિતા મુજબ બ્લેકમેલિંગ, ધમકી, ખોટી માહિતી ફેલાવવી વગેરે માટે કાયદાકીય કાર્યવાહી થઈ શકે છે અને અત્યારે થઈ રહી છે. તોડબાજ પત્રકારો જે છે એનામાં અત્યારે આટામાં આવી ગયા છે. કોઈ ઉદ્યોગપતિને ફોન કરીને કહ્યું કે તમારું સ્કેન્ડલ છાપી દેશું જો પૈસા નહીં આપો તો. જો કોઈ સરકારી અધિકારી સામે ખોટા આરોપ લગાવીને કોમ્પ્રોમાઇઝ માટે દબાવ કરવો. હવે મિત્રો, મૂળ મુદ્દો છે, મારે એક પત્રકાર તરીકે, નાગરિક તરીકે અને કાયદાના વિદ્યાર્થી તરીકે બધા પાસા જોવા પડે. હવે જે પત્રકારોને જે સામે ફરિયાદ કરે છે, પત્રકારોને જે જે જેલમાં ધકેલે છે, પત્રકારો સામે જે છે ફરિયાદ કરે છે, એફઆઈઆર કરે છે, એ લોકોની વાત કરી છે. એ લોકો દૂધે ધોયેલા છે? એની સામે શા માટે એક્શન નથી લેવાતા? જ્યારે તોડબાજ પત્રકાર સામે કોઈ ફરિયાદ કરે છે ત્યારે તોડબાજ પત્રકારને ચોક્કસ જેલમાં નાખવો જોઈએ, આકરા પગલાં લેવા જોઈએ. પણ જેણે ફરિયાદ કરી છે એ એ આમ સાંગો પાંગો, એ ભ્રષ્ટાચાર નથી કરતો, એ ક્યાંય કરપ્ટ નથી, એ જે છે એ ગેરબંધારણીય પ્રવૃત્તિ નથી કરતો, અસામાજિક પ્રવૃત્તિ નથી કરતો, એ કોઈ કાયદાકીય જે છે એ આટીગુટીમાં ક્યાં જે છે નથી હલવાયો. આ બધા જ પ્રશ્નો અત્યારે સપાટી ઉપર છે. અત્યારના સમયે તોડબાજ પત્રકાર સામે પગલાં લેવા જરૂરી છે, પણ એની સામે ફરિયાદ કરનાર વ્યક્તિ કે સંસ્થા પણ તપાસના દાયરામાં આવવી જોઈએ, કારણ કે ફરિયાદ કરતા પોતે પણ કાયદાની દ્રષ્ટિએ નિર્દોષ છે કે નહીં એ તપાસવું પણ એટલું જ અગત્યનું છે. ભ્રષ્ટાચાર છુપાવવા માટે ઘણા લોકો ફરિયાદ કરે છે અને પત્રકારોને ફસાવી દે છે. ઘણી વખત શાસક, અધિકારી કે ઉદ્યોગપતિ પોતાનો ભ્રષ્ટાચાર છુપાવવા માટે પત્રકારને તોડબાજ જાહેર કરે છે, ખોટી ફરિયાદ પણ કરે છે. પત્રકાર સત્ય ઉજાગર કરે અને એથી બચવા માટે તેના પર તોડબાજીનો આરોપ મૂકવામાં આવે છે. બંને પક્ષે તપાસ થવી જરૂરી છે. ન્યાય માટે બંને પક્ષનું નિવેદન જરૂરી છે. પુરાવા અને ઇતિહાસની તપાસ વિના નિર્ણય ન લેવો જોઈએ. આમ ઓલ ઓવર વાત કરીએ તો તોડબાજ પત્રકાર વિરુદ્ધ પગલાં લેતી વખતે ફરિયાદકર્તાની પૃષ્ઠભૂમિ અને એનો હેતુ શું છે એની પણ ન્યાયિક રીતે તપાસ થવી જરૂરી છે, જેથી પત્રકારની આજે આઝાદીનો દબાવ કે દુરુપયોગ બંને અટકાવી શકાય. પત્રકાર પાસે રાઇટ્સ છે, એને બંધારણ ઓગણીસ હેઠળ જે છે એ અભિવ્યક્તિની જે છે છૂટ મુજબ એ પોતાની વાત, લોકોની વાત રજૂ કરી શકે છે, પણ એ જ્યારે વ્યક્તિગત અંગત સ્વાર્થ માટે સમાચારને જ્યારે વેચવા માંડે છે ત્યારે એ મોટો ગુનો છે. પણ સામે પક્ષે ફરિયાદ કરનાર વ્યક્તિ પણ દૂધે ધોયેલો છે કે કેમ એની તપાસ કરવાની ફરજ વહીવટીતંત્રની, પોલીસ તંત્રની છે. નમસ્કાર, હું જામ જયબલસિંહ જાડેજા, Maa News, કચ્છ, ગુજરાત.